નમસ્કાર મિત્રો મિત્રો મગમાટી કે જેને અંગ્રેજીમાં roasted clay તરીકે ઓળખવામાં આવે છે અથવા આપણે ત્યાં તેને માટી તરીકે ઓળખવામાં આવે છે, તેનું જો તેને ખાવામાં આવે તો તેનાથી ફાયદાઓ ખૂબ જ ઓછા થાય છે. એક નાનકડા ફાયદાની વાત કરું તો તે શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે, અંદરથી ચોખ્ખું કરવાનું કામ કરે છે અને એ પણ ત્યારે જ જો તેને ખૂબ ઓછી માત્રામાં અને ખૂબ ઓછા સમય માટે લેવામાં આવે ત્યારે. પણ મોટા ભાગે તેનાથી વધારે પડતું નુકસાન જ થાય છે. તેના નુકસાનોની વાત કરવા જઈએ તો તે લાંબો સમય શરીરમાં લેવામાં આવે તો તેનાથી પોટેશિયમ અને લોહ તત્વની ઉણપ છે તે સર્જાઈ શકે છે. સાથે સાથે તેનાથી લેડ પોઈઝનિંગ, નબળા સ્નાયુઓ, આંતરડાઓનું બ્લોકેજ, ખરાબ ત્વચા અને શ્વસન સંબંધિત સમસ્યાઓ તેનાથી મુખ્યત્વે થઈ શકે છે. આ ઉપરાંત વાત કરવા જઈએ તો કબજિયાત છે, ઉલટી છે અને ડાયરિયા જેવી સમસ્યાઓ પણ તેનાથી થઈ શકે છે. સાથે સાથે જે લોકો, જે બહેનો, માતાઓ પ્રેગ્નન્ટ છે તેમણે મગ માટીનું સેવન ન કરવું જોઈએ, તે તેમના માટે અને તેમના આવનારા બાળક માટે ખરાબ છે. આભાર.